પ્રધાનમંત્રી દ્વારા વારાણસીથી ચાર નવી વંદે ભારત ટ્રેનોને લીલી ઝંડી, દેશના મુખ્ય ધાર્મિક, વ્યાપારી અને IT કેન્દ્રોને જોડતી નવી રેલ સેવાઓનો પ્રારંભ કરાયો. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ તેમના સંસદીય ક્ષેત્ર વારાણસીથી ચાર નવી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનોને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પહેલ દેશના રેલવે માળખાને આધુનિક બનાવવા અને નાગરિકોને ઝડપી તથા આરામદાયક પ્રવાસ સુવિધાઓ પૂરી પાડવાના દ્રષ્ટિકોણનો એક ભાગ છે. આ ચાર નવી ટ્રેનો બનારસ ખજુરાહો, લખનૌ સહારનપુર, ફિરોઝપુર દિલ્હી અને એર્નાકુલમ બેંગલુરુ જેવા મહત્વપૂર્ણ માર્ગો પર દોડશે. બનારસ ખજુરાહો માર્ગ સાંસ્કૃતિક અને ધાર્મિક પ્રવાસનને પ્રોત્સાહન આપશે, જ્યારે લખનૌ સહારનપુર ટ્રેન પશ્ચિમ ઉત્તર પ્રદેશના મુખ્ય શહેરોને જોડશે. ફિરોજપુર દિલ્હી ટ્રેન પંજાબના સરહદી વિસ્તારોના વિકાસમાં યોગદાન આપશે અને એર્નાકુલમ બેંગલુરુ ટ્રેન દક્ષિણ ભારતના મુખ્ય IT અને વ્યાપારી કેન્દ્રો વચ્ચેના જોડાણને વધુ સુગમ બનાવશે. આ નવી ટ્રેનોનો પ્રારંભ સાથે દેશમાં વંદે ભારત સેવાઓની કુલ સંખ્યા એકસો સાહીઠથી વધુ થઈ ગઈ છે. આ ટ્રેનો પ્રવાસના સમયમાં નોંધપાત્ર ઘટાડો કરશે, જેનાથી પ્રાદેશિક ગતિશીલતા, પ્રવાસન અને આર્થિક પ્રવૃત્તિઓને વેગ મળશે. સ્વદેશી ટેકનોલોજીથી નિર્મિત આ ટ્રેનો ભારતીય રેલવેના આધુનિકીકરણ અને મેક ઇન ઇન્ડિયા અભિયાનની સફળતાનું પ્રતીક છે.